પ્રશ્ન 1. કોહલબર્ગના નૈતિક વિકાસના સિદ્ધાંત મુજબ કયું સ્તર એવું છે જ્યાં બાળક નિયમોનું પાલન સજા ટાળવા અને પુરસ્કાર મેળવવા માટે કરે છે? ઓપ્શન એ, પૂર્વ પરંપરાગત સ્તર. ઓપ્શન બી, પાશ્ચાત્ય પરંપરાગત સ્તર. ઓપ્શન સી, પરંપરાગત સ્તર. ઓપ્શન ડી, સ્વકેન્દ્રિત સ્તર. સાચો જવાબ છે ઓપ્શન એ, પૂર્વ પરંપરાગત સ્તર. પ્રશ્ન નંબર 2. બાળ કેન્દ્રિત શિક્ષણમાં નીચેનામાંથી કયા ઘટક પર સૌથી વધુ ભાર મૂકવામાં આવે છે? ઓપ્શન એ, શિક્ષકના જ્ઞાન અને અનુભવ પર. ઓપ્શન બી, શાળાના આચાર્ય દ્વારા નિર્ધારિત નિયમો પર. ઓપ્શન સી, બાળકોની જરૂરિયાતો, રુચિઓ અને ક્ષમતાઓ પર. ઓપ્શન ડી, પાઠ્યપુસ્તકનું સંપૂર્ણ પાલન કરવા પર. સાચો જવાબ છે ઓપ્શન સી, બાળકોની જરૂરિયાતો, રુચિઓ અને ક્ષમતાઓ પર. પ્રશ્ન નંબર 3. ગાર્ડનરના બહુઆયામી બુદ્ધિના સિદ્ધાંત મુજબ કઈ બુદ્ધિ વ્યક્તિને પોતાના સંવેગો, હેતુઓ અને ઈચ્છાઓને સમજવાની અને નિયંત્રિત કરવાની ક્ષમતા પ્રદાન કરે છે? ઓપ્શન એ, ભાષાકીય બુદ્ધિ. ઓપ્શન બી, આંતરવૈયક્તિક બુદ્ધિ. ઓપ્શન સી, શારીરિક ગતિલક્ષી બુદ્ધિ. ઓપ્શન ડી, આત્મવ્યક્તિત્વ બુદ્ધિ.
સાચો જવાબ છે ઓપ્શન ડી, આત્મવ્યક્તિત્વ બુદ્ધિ. પ્રશ્ન નંબર 4. અધ્યયનનું મૂલ્યાંકન અને અધ્યયન માટેના મૂલ્યાંકન વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? ઓપ્શન એ, બંને વચ્ચે કોઈ તફાવત નથી. ઓપ્શન બી, અધ્યયનનું શિક્ષણ પછી જ્યારે અધ્યયન માટેનું શિક્ષણ દરમિયાન. ઓપ્શન સી, અધ્યયનનું માત્ર ગુણ આપવા જ્યારે અધ્યયન માટેનું માત્ર ગ્રેડ આપવા. ઓપ્શન ડી, અધ્યયનનું માત્ર મૌખિક જ્યારે અધ્યયન માટેનું માત્ર લેખિત. સાચો જવાબ છે ઓપ્શન બી, અધ્યયનનું શિક્ષણ પછી જ્યારે અધ્યયન માટેનું શિક્ષણ દરમિયાન. પ્રશ્ન નંબર 5. બાળક સમસ્યા ઉકેલનાર અને વૈજ્ઞાનિક શોધક તરીકે ક્યારે કામ કરે છે? ઓપ્શન એ, જ્યારે તે માત્ર પાઠ્યપુસ્તકો વાંચે છે. ઓપ્શન બી, જ્યારે શિક્ષક તેને બધા જવાબ આપે છે. ઓપ્શન સી, જ્યારે તે પર્યાવરણ સાથે સક્રિય રીતે ક્રિયા પ્રતિક્રિયા કરે છે. ઓપ્શન ડી, જ્યારે તે પુખ્ત વયના લોકોની નકલ કરે છે. સાચો જવાબ છે ઓપ્શન સી, જ્યારે તે પર્યાવરણ સાથે સક્રિય રીતે ક્રિયા પ્રતિક્રિયા કરે છે. પ્રશ્ન નંબર 6. વાયગોત્સ્કીના સિદ્ધાંતમાં સમીપસ્થ વિકાસ ક્ષેત્ર શું સૂચવે છે? ઓપ્શન એ, બાળક જે કાર્ય શિક્ષક કે વધુ જાણકારની મદદથી કરી શકે છે. ઓપ્શન બી, બાળક શું કરી શકતું નથી તે. ઓપ્શન સી, બાળક પોતે શું કરી શકે છે તે. ઓપ્શન ડી, બાળકનું કાયમી બૌદ્ધિક સ્તર.
સાચો જવાબ છે બાળક જે કાર્ય શિક્ષક કે વધુ જાણનારની મદદથી કરી શકે છે. પ્રશ્ન નંબર 7. બુદ્ધિનો સામાન્ય પરિબળ અને વિશિષ્ટ પરિબળનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? Option A Alfred Binet, option B Gardner, option C Charles Spearman, option D Louis Thurstone. સાચો જવાબ છે ઓપ્શન સી ચાર્લ્સ સ્પિયરમેન. પ્રશ્ન નંબર 8. કયા પ્રકારના અધ્યેતાને ડિસ્ગ્રાફિયા થવાની શક્યતાઓ હોય છે? ઓપ્શન એ જેને સાંભળવામાં મુશ્કેલી પડે છે. ઓપ્શન બી જેને સુસંગત રીતે લખવામાં મુશ્કેલી પડે છે. ઓપ્શન સી જેને વાંચવામાં મુશ્કેલી પડે છે. ઓપ્શન ડી જેને ગણતરીમાં મુશ્કેલી પડે છે. સાચો જવાબ છે ઓપ્શન બી જેને સુસંગત રીતે લખવામાં મુશ્કેલી પડે છે. પ્રશ્ન નંબર 9. કયો સિદ્ધાંત દર્શાવે છે કે બાળકનો વિકાસ માથાથી પગ તરફ અને કેન્દ્રથી બહારની તરફ થાય છે? ઓપ્શન એ સતતતાનો સિદ્ધાંત, ઓપ્શન બી વ્યક્તિગત તફાવતનો સિદ્ધાંત, ઓપ્શન સી મસ્તકાધોગામી અને નિકટ દૂરનો સિદ્ધાંત, ઓપ્શન ડી આંતર સંબંધોનો સિદ્ધાંત.
સાચો જવાબ છે ઓપ્શન સી, મસ્તકાધોગામી અને નિકટ દૂરનો સિદ્ધાંત. પ્રશ્ન નંબર 10. કોહલબર્ગના નૈતિક વિકાસના સિદ્ધાંતમાં સારા છોકરા સારી છોકરીનો તબક્કો કયા સ્તર સાથે સંબંધિત છે? ઓપ્શન એ, આત્મ સ્વીકૃતિ સ્તર. ઓપ્શન બી, પૂર્વ પરંપરાગત સ્તર. ઓપ્શન સી, પશ્વ પરંપરાગત સ્તર. ઓપ્શન ડી, પરંપરાગત સ્તર. સાચો જવાબ છે ઓપ્શન ડી, પરંપરાગત સ્તર. પ્રશ્ન નંબર 11. ગાર્ડનરના બહુઆયામી બુદ્ધિના સિદ્ધાંત મુજબ ગણિત શાસ્ત્રીમાં કઈ બુદ્ધિ પ્રબળ હોય છે? ઓપ્શન એ, ભાષાકીય બુદ્ધિ. ઓપ્શન બી, શારીરિક ગતિલક્ષી બુદ્ધિ. ઓપ્શન સી, અવકાશીય બુદ્ધિ. ઓપ્શન ડી, તાર્કિક ગાણિતિક બુદ્ધિ. સાચો જવાબ છે ઓપ્શન ડી, તાર્કિક ગાણિતિક બુદ્ધિ. પ્રશ્ન નંબર 12. બાળકના સામાજિક વિકાસ પર સહપાઠી જૂથની અસર ક્યારે સૌથી વધુ જોવા મળે છે? ઓપ્શન એ, કિશોરાવસ્થામાં. ઓપ્શન બી, પુખ્તાવસ્થામાં. ઓપ્શન સી, પ્રારંભિક બાળપણમાં. ઓપ્શન ડી, શૈશવાવસ્થામાં.
સાચો જવાબ છે ઓપ્શન એ, કિશોરાવસ્થામાં. પ્રશ્ન નંબર 13. નિષ્ફળતા એ સફળતાની ચાવી છે, આ વિધાન શિક્ષણમાં શું દર્શાવે છે? ઓપ્શન એ, પરીક્ષામાં નાપાસ થવું સારું છે. ઓપ્શન બી, ભૂલો પણ અધ્યયનનો ભાગ છે. ઓપ્શન સી, શિક્ષણ ખરાબ છે. ઓપ્શન ડી, પુસ્તકો નકામા છે. સાચો જવાબ છે ઓપ્શન બી, ભૂલો પણ અધ્યયનનો ભાગ છે. પ્રશ્ન નંબર 14. એક બાળકના હાથ અને પગનો વિકાસ તેના ધડ કરતા ધીમો થાય છે, આ કયા સિદ્ધાંતની વિરુદ્ધ છે? ઓપ્શન એ, સામાન્યથી વિશિષ્ટનો સિદ્ધાંત. ઓપ્શન બી, પરસ્પર સંબંધો સિદ્ધાંત. ઓપ્શન સી, દૂરથી નજીકનો ક્રમ. ઓપ્શન ડી, વિકાસ અનુમાનિત છે. સાચો જવાબ છે ઓપ્શન સી, દૂરથી નજીકનો ક્રમ. પ્રશ્ન 15. જ્યારે બાળક તેના મિત્રના જૂથમાં જોડાઈને તેમના જેવું વર્તન, ભાષા અને રસ અપનાવે છે, આ સામાજિકરણની કઈ પ્રક્રિયાનું ઉદાહરણ છે? ઓપ્શન એ, વિસામાજિકરણ. ઓપ્શન બી, ગૌણ સામાજિકરણ. ઓપ્શન સી, આત્મસાતત્યકરણ. ઓપ્શન ડી, પ્રાથમિક સામાજિકરણ.
સાચો જવાબ છે ઓપ્શન બી, ગૌણ સામાજિકરણ. પ્રશ્ન નંબર 16. વિકાસનો કયો સિદ્ધાંત દર્શાવે છે કે બાળક પહેલા હૃદય પર અને પછી હાથ અને પગ પર નિયંત્રણ મેળવે છે? ઓપ્શન એ, વૈયક્તિક તફાવતનો સિદ્ધાંત. ઓપ્શન બી, સતતતાનો સિદ્ધાંત. ઓપ્શન સી, માથાથી પગ તરફનો સિદ્ધાંત. ઓપ્શન ડી, અંદરથી બહાર તરફનો સિદ્ધાંત. સાચો જવાબ છે ઓપ્શન ડી, અંદરથી બહાર તરફનો સિદ્ધાંત. પ્રશ્ન નંબર 17. શિક્ષણના સંદર્ભમાં લિંગ સ્ટીરિયોટાઇપનું સૌથી સામાન્ય ઉદાહરણ શું છે? ઓપ્શન એ, ગણિત અને વિજ્ઞાન માત્ર છોકરાઓ માટે અને કલા અને સાહિત્ય છોકરીઓ માટે છે. ઓપ્શન બી, શિક્ષણનું બંને લિંગના વિદ્યાર્થીઓ સાથે સમાન વર્તન કરવું. ઓપ્શન સી, છોકરાઓ અને છોકરીઓ બંનેનું ક્રિકેટ રમવું. ઓપ્શન ડી, છોકરીઓને સંગીત ગમવું. સાચો જવાબ છે ઓપ્શન એ, ગણિત અને વિજ્ઞાન માત્ર છોકરાઓ માટે અને કલા અને સામાજિક છોકરીઓ માટે છે. પ્રશ્ન નંબર 18. જ્યારે શિક્ષક વિદ્યાર્થીને જો તમે આ પ્રકરણ પૂર્ણ કરશો તો તમને આઈસ્ક્રીમ મળશે એમ કહે છે, ત્યારે આ કયા પ્રકારની પ્રેરણા છે? ઓપ્શન એ, આંતરિક પ્રેરણા. ઓપ્શન બી, નિષ્ફળતા ટાળવાની પ્રેરણા. ઓપ્શન સી, બાહ્ય પ્રેરણા. ઓપ્શન ડી, સિદ્ધિ પ્રેરણા.
સાચો જવાબ છે ઓપ્શન સી, બાહ્ય પ્રેરણા. પ્રશ્ન નંબર 19. વર્ગખંડમાં બાળકોનું ધ્યાન જાળવી રાખવા માટે શિક્ષકે શું કરવું જોઈએ? ઓપ્શન એ, વ્યાખ્યાન આપવું. ઓપ્શન બી, શાંત રહેવું. ઓપ્શન સી, વારંવાર પ્રશ્નો પૂછવા. ઓપ્શન ડી, કડક શિસ્ત. સાચો જવાબ છે ઓપ્શન સી, વારંવાર પ્રશ્નો પૂછવા. પ્રશ્ન નંબર 20. એકલતા અનુભવતા બાળક સાથે શિક્ષકે કેવો વ્યવહાર કરવો જોઈએ? ઓપ્શન એ, બાળકને અવગણવો. ઓપ્શન બી, જૂથ પ્રવૃત્તિમાં સામેલ કરવો. ઓપ્શન સી, ગુસ્સે થવો. ઓપ્શન ડી, શાળામાંથી કાઢી મૂકવો. સાચો જવાબ છે ઓપ્શન બી, જૂથ પ્રવૃત્તિમાં સામેલ કરવો.